જય દ્વારકાધીશ. હવે આવી ગયા છીએ આપણે હમ રામદેવ પીરનું રણુજા જૂનું મંદિર, જૂનવાણી, બરોબર. સામે નવું મંદિર થયેલ છે, પાછળ જૂનું મંદિર છે. આપણે રામદેવ બાપાના દર્શન કરીએ, બરોબર. હમ રણુજા, બરોબર. જમવાનું પૂરું થઈ ગયું છે અત્યારે, બે વાગ્યા લગી ચાલુ હોય અન્નક્ષેત્ર, બરોબર. કેમ છે કિરીટભાઈ?
મોજે મોજ.
હમ જો આવા લાભ તો ક્યાંથી ના હે દર્શનના જડે.
હા, હમ બાર બીજના ધણી રામાપીર.
હમ હમ હાલો, હવે આપણે દાદાના દર્શન કરીએ, બરોબર. હમ પહોંચી ગયા છે, બરોબર. હા, સીતારામ,
સીતારામ સીતારામ.
જય રામાપીર. હવે આપણે રામાપીર દાદાના દર્શન કર્યા.